જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ અને આપણે નીકળી ગયા ડાયરેક્ટ સીધા કાઢવામાં, આપણા ફ્રેન્ડની શોપ ઉપર. આપણે સેવિંગ કરાવવાની હતી. તો આજે તો સન્ડે હતો, તો આપણે લેટ ઉઠ્યા હતા. પછી આપણે પહોંચી ગયા, સેવિંગ કરાવીને પછી પાછા આપણે આવતા રહ્યા ઘરે. ઘરે આવી જમીને પછી આપણે ટફીબેન સાથે થોડી વાર મસ્તી કરી. ટફીબેન સાથે મસ્તી કરી અને પછી રવિવાર હતો તો એવી ઈચ્છા થઈ કે જંગલમાં આવેલું મંદિર છે ઇન્દ્રેશ્વર મહાદેવ, તો આપણે ત્યાં ગયા. તો રસ્તામાં જતા હતા ત્યાં તો જોઉં કેવો મસ્ત મજાનો મોર રસ્તામાં મળ્યો. પછી આપણે ત્યાં મંદિરે પહોંચી ગયા, ગાડી પાર્કિંગ કરી અને પછી તમે પણ દર્શન કરી લ્યો, મેં પણ દર્શન કરી લીધા. પછી પાછા આપણે ઘરે આવતા રહ્યા. સાંજ પડી ગઈ હતી, 7 વાગી ગયા હતા. તો જો ફૂલ વરસાદ ગાઈસ આવ્યો હતો કાલે, તો ખબર નહીં, રવિવાર હતો એટલે ફૂલ વરસાદ આવ્યો. પછી ઘરે આવીને આપણે ક્યાંય ગયા નહીં, જમી બમીને થોડી વાર સોસાયટીમાં આટો માર્યો, પછી સુઈ ગયા. ગુડ નાઇટ, ટાટા. ફરી એકવાર મિની વ્લોગમાં આવતીકાલે.